તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આજે થઈ ગયો મંગળવાર અને શંકર બાપાના વ્રતનો આજ પહેલો દિવસ છે અને ગોરમાના વ્રતનો આજ ત્રીજો દિવસ છે, એટલે 3 દી થાય પછી જ વ્રત રહે. તો અત્યારમાં સવારમાં 7 વાગી ગયા, વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. લોકેશન પણ અત્યારમાં તો ઠંડુ એવું હોય, મજા આવે જો, વાતાવરણ પણ એવું હોય. અને સવારની રસોઈ બનાવે મારી મમ્મીની રસોડામાં. અને બાઇક પણ છે ને, બાઇક હેઠે પથ્થર રાખી દીધો એટલે બેસી ન જાય, ચોમાસા નકર ઘોડી બેસી. માતાજી.
જય માતાજી.
ભણવા નથી જવાનું?
જવાનું.
કેટલા વાગે છે?
11 વાગે.
એવું હોય? લેસન ન આપ્યું કાંઈ?
આપ્યું તો ને.
શું કરી નાખ્યું?
કરી નાખ્યું.
એકલા દેવ અહીંયા જો રસોઈ બનાવે. ચોમાસાના બર્તન હરગ્યા નહીં, ગેસ ઉપર રોટલી ખાવે નહીં. હા, મારું રહોડ દેશી. હવે પાણી ના પડતું
કાગળ નાખી દીધું છે.
હમ
કાગળ નાખી દીધું છે.
એમ?
હા.
આસુબેન ગોરમાના વ્રત રહે
હા.
એનામાં જો ચા બની ગઈ. હવે રહોડામાં જો કાગળ નાખી દીધો એટલે પાણી ન પડતું, નકર પાણી પડે. મસ્ત મજાનું અત્યારે ફૂલડા ન થાય, વાતાવરણ એકદમ ચોખ્ખું. અને ઘઉંની રોટલી, ટુકડા ઘઉં છે.
રામ રામ ને સીતારામ બધાને. જો આ વરસાદ જેવું છે તે હાલો આપણે ખોખા જો મીના ખોલવા. આપણે ઉમીબેન ને અશ્વિનભાઈ ના પાણીને આજ વ્રત છે શંકર ભગવાનના. એ મામાની આવે છે ફરાર દેવા. એટલે આપણે જો ખોખા ખોલી વાળી ખોખા પાક બનાવવાનો છે ઉમીબેન હાટુ, ને થોડોક ઉમીબેન હાટ ઓલો માનસુબેન હાટુ અહીંયા મોકલાવાનો છે. એ એરિયા છે ને ગોરમાના વ્રત. હાલો દાણા નવરા બેઠા ખોલી વાળી, વરસાદ આવે છે તો આ બધા જો
ઘરની મગફળી છે,
ઘરના ખોખા છે એટલે આપણે કઈ દાણા લીધા નહીં. આથી વરસાદના
પોરુકા હે પોરુકા હે તો અસલ જ દાણા હોય છે.
વરસાદ આવે છે હાલો આપણે ઘરના ખોખા ખોલી વાળી મગફળી
બનાવો હોય તો મનસાબેન ઓર્ડર કરજો. તમે શું કરો જાડી બેન?
જોતા હાલો ખોખા પાક ખાવા કઈ દે.
ખોખા પાક ખાવા હાલો.
અમારા અશ્વિન મામાનો વિડીયો લાઈક કરજો, શેર કરજો.
મમ્માનો લાઈક કરો, શેર કરો.
વિડીયો જો અમાર
આ તું કે તો ખરી 2 કિલો બોકલાવો બરાબર.
કે તો
આઈ બાજુ રાખ, આઈ બાજુ રાખ.
તમે ભૂલતા આલા મે આલા મે કોકા કોલા ને આલા આલા 2 કિલો મોકલાવો.
આવા લાડ નો કરે, આમ જોજે એમ.
એના મોટ બાપુના લાડ વેરી ગયા હે. હું એને આમ જો ને ખંભે સડી.
હાલો મિત્રો, રામ રામ ને જય માતાજી. કેમ છો બધાય? તો મજામાં દોશો. તો જો આપણે અત્યારે આવી જતા હવે દવા છાંટવા મગફળીમાં. તો દવા તમને બતાવી દઉં કે આ દવા હતી. જો આ રહી એક દવા હતી અને એક આ રહી હતી અને એક આ અને એક આ રહી. ચાર દવા હતી ટોટલ. અને હવે પછી જો અહીંયા પાપ પડ્યો છે, પાપ ભરી અને દવા મગફળીમાં છાંટવા જવાનું છે. પણ આમ વરસાદ હોતા અંધારો છે એટલે હવે અત્યારે નહીં, કાલે છાંટશું. તો કાલે પછી જો આ દવા ભેરવેલી છે, થોડીક બે પપની ભેરવી હતી, આ ડોલમાં દવા ભેરવી હતી.